તમારા સૌના પ્રેમભર્યા સ્મરણ સાથે બાબાએ આજે વતનમાં આ વિશેષ દિવસે આમંત્રણ આપી બોલાવ્યા. આજે તો વતનમાં એવું લાગ્યું કે આખું વિશ્વ જ અહીં છે. દરેક સ્થળ પરથી બાબા અને દાદી પાસેથી દૃષ્ટિ લઈ રહ્યા હતા. દાદીજી પણ ત્યાં હતી બાબા સાથે. અને આવા શુભ દિવસે બધા પૂર્વજ, દાદી અને વરિષ્ઠ ભાઈઓ હાજર હતા અને બધા દાદી અને બાબાના આસપાસ એકત્રિત થયા હતા. એવા બધા ઊભા હતા. અને આપણે સૌ પર એવું લાગ્યું કે આખું ગ્લોબ જ છે. દાદીના હાથમાં હતું. થોડા પળોમાં જ્યારે બાબા સાથે પ્રેમભરી દૃષ્ટિનું આપલે થયું, તો મેં કહ્યું, બાબા, આજના દિવસે બધા ખૂબ પ્રેમમાં પૂરેપૂરા લીન છે. અને બધા દાદીજીને માત્ર પ્રેમથી યાદ કરતા નથી, પર દાદીના ગુણોનું પણ વર્ણન કરે છે અને સૌના મનમાં એ છે કે આપણે પણ દાદી સમાન, જેમ દાદી બાબાની રાઈટ હેન્ડ હતી, તેમ સૌ રાઈટ હેન્ડ બનીએ. તો બાબાએ પણ એ જ રીતે હાથ ઊંચો કરીને સૌને વરદાન આપ્યું કે જેમ દાદીએ બ્રહ્મા બાબા, બાપદાદાને સંપૂર્ણ રીતે અનુસર્યા. બાબાનો જે પણ ઈશારો યજ્ઞ માટે બ્રહ્મા બાબા દ્વારા જે મળ્યો, દાદીએ દરેક ઈશારાને પ્રેક્ટિકલમાં ઉતાર્યું. એ દાદી પણ એવી જ હતી જેમ બાબા વિશ્વપિતા છે. દાદીને પણ વિશ્વની તમામ આત્માઓ પ્રત્યે ખૂબ જ પ્રેમ હતો. પછી મેં કહ્યું, બાબા, ભોગ સ્વીકારો. તો બાબાએ ભોગ સ્વીકાર્યો અને સાથે જ દાદીને પણ કહ્યું, જુઓ, એટલા પ્રેમથી તમારા માટે એટલું ફળ, એટલું ભોજન લાવાયું છે.
એ રીતે બાબા દાદીને કહી રહ્યા હતા કે આ બધું તમારા માટે આવ્યું છે. તો જેમ બાબા અને દાદી બંને એકબીજા સાથે વાતચીત કરી રહ્યા હોય એમ લાગતું હતું. બાબા કહી રહ્યા હતા, દાદી, તમારા માટે જુઓ કેટલા પ્રેમથી ભોગ લાવાયો છે.
તો દાદી કહી રહી હતી, બાબા, આ તો તમારા માટે આવ્યું છે. પછી બધાએ ભોગ સ્વીકાર્યો અને પછી બાબાએ દાદીને કહ્યું કે બધા તમને યાદ કરી રહ્યા છે.
તો દાદીના પણ આંખો ભીની થઈ ગઈ. તો દાદીએ કહ્યું, હું પણ બધાને મિસ કરું છું. પછી મેં કહ્યું, પછી તો કંઈક કાઢવું જોઈએ. અમે પણ તમને યાદ કરી રહ્યા છીએ અને તમે પણ અમને મિસ કરી રહ્યા છો. તો દાદીએ કહ્યું કે જુઓ, જ્યારે પ્રત્યક્ષતા આવશે ત્યારે આપણે બધા એકસાથે જ હોઈશું. બધા પૂર્વજ પણ હશે અને તમે લોકો પણ હશો. પછી બાબાએ દાદીને કહ્યું કે જુઓ, એક જ દાદીની ઈચ્છા છે. એ છે કે બધા પ્રેમના સૂત્રમાં બંધાયેલા રહો અને કંઈ પણ એવું ન થાય. કારણ કે જ્યારે પ્રત્યક્ષતા આવશે ત્યારે આખા વિશ્વમાં થશે. બાબા સાથે સાથે બાળકો પણ પ્રત્યક્ષ થશે તો કોઈ ફરક દેખાવા ન જોઈએ. કોઈ મતભેદ નહીં. કોઈ વાત પર કોઈ પણ કોઈનો વિરોધ ન કરે. તો દાદી જોઈ રહી છે કે દરેક જગ્યાએ નિર્વિઘ્નતા રહે. દરેક પુરુષાર્થી પણ નિર્વિઘ્ન રહે અને આપણો યજ્ઞ પણ નિર્વિઘ્ન રહે. અને બધા એ પણ લક્ષ્ય રાખો કે આપણને બાબાનો રાઈટ હેન્ડ બનીને રહેવું છે. બધાને યોગી હોવા સાથે સાથે સંપૂર્ણ સહયોગી પણ રહેવું છે. તો દાદીએ કહ્યું કે જુઓ, યાદ અને પ્રેમ તો છે જ, તમે પણ યાદ કરો છો અને દાદી પણ. તો મેં કહ્યું, બાબા, જ્યારે પણ અમે વતનમાં ભોગ ચડાવવા આવીએ છીએ ત્યારે બધા કહે છે, પૂછો બાબા પાસે, દાદી ક્યાં છે? તો બાબાએ કહ્યું, દાદી તો અહીં છે, બીજે ક્યાં છે?
તો હું સ્મિત કરવા લાગી કે અહીં છે. તો દાદીએ પણ કહ્યું કે અમે બધા પૂર્વજ તમારા લોકો સાથે છીએ, અમે હાજર છીએ. તો પણ હું જોતી રહી. મેં કહ્યું, હા, એ તો છે જ. તો કહ્યું કે હંમેશા આ બોલો કે અમારા પૂર્વજ અમારા સાથે છે. ક્યારે પણ મોઢેથી આવું ન બોલો કે દાદી અહીં નથી, પર હંમેશા એ જ કહો કે અમારી દાદી અમારા સાથે છે અને અમારા સાથે આ યજ્ઞ પૂર્ણ કરવા માટે દાદી સાથે જ રહેશે.
તો દાદીએ કહ્યું કે બાબા તો આજકાલ હંમેશા કહે છે કે વ્યર્થને સમાપ્ત કરો અને દરેક સંકલ્પ માત્ર શ્રેષ્ઠ જ ન હોય પણ વિશ્વ કલ્યાણ માટે પણ હોવો જોઈએ.
હાલના સમયમાં બધા બાબાના યોગી બાળકો, બધાના સંકલ્પના વાઇબ્રેશન્સની દુનિયાને ખૂબ જ જરૂર છે. કારણ કે જેટલું ક્રોધ, અહંકાર અને હિંસા વિશ્વમાં વધી રહી છે અને તમે લોકો પણ બાબાએ કહ્યું કે બહુ નજીક છે, તમારી પૂર્ણતા અને સંપન્નતા બહુ નજીક છે. તો બાબાએ કહ્યું કે હવે પહોંચવા જ વાળા છો, પણ થોડું ધ્યાન આપવાથી બાબાએ કહ્યું કે આખા વિશ્વને શાંતિ અને સુખ મળશે અને તમે બધા તો વિશ્વના માલિક છો. તો બાબાએ કહ્યું કે દરેક બાળક બાબાને પ્રિય છે, દરેક બાળક બાબાના દિલના નજીક છે. તો બાબાએ બધાને હંમેશા સાથે રહો, નજીક રહો અને સંપન્ન બનો આવું વરદાન આપતા. મેં કહ્યું, બાબા, મુનિ દીદી એ કહ્યું છે કે દાદી આવે તો બાબા સ્મિત કરવા લાગ્યા.
તો કહ્યું કે દિલ તો દાદીનું પણ છે, પણ આ સમયે દાદીને બાબા મોકલી શકતા નથી.
મેં તો કારણ પૂછ્યું નથી. પછી બાબાએ, મેં દાદીને કહ્યું કે મુનિ બહેન પાસે ઘણો વ્યવહાર છે, તો કહ્યું કે તમે બધા તો સાથે જ છો બધા. તો આવું કહેતા બહુ શાબાશી આપી કે એમનું વિશાળ દિલ છે, અત્યંત મોટું યજ્ઞ છે, એના વ્યવહારને બહુ સારી રીતે સંભાળી રહી છે. તો મારી તરફથી ભાગી બહેન.
બરાબર છે. તો એ માટે આપણે બધા પણ મુનિ દીદીને દિલથી યજ્ઞના વ્યવહાર માટે ખૂબ ખૂબ શુભેચ્છા આપીએ છીએ અને એ શુભકામના કે આવું જ અત્યંત મોટું યજ્ઞ અને સર્વનો સહયોગ યજ્ઞની સંપન્નતા સારી રીતે થશે. બાબાએ બધાના પ્રત્યે ખૂબ ખૂબ યાદ અને પ્રેમ પાઠવ્યો. ઓમ શાંતિ.